જાફરાબાદ મરીન પોલીસ સ્ટેશનના પીએસઆઈ અને એક પોલીસ કર્મચારી સહિત એક અન્ય વ્યક્તિ 3 લાખ રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપાયા. અમરેલી એસીબી ગોઠવેલા છટકામાં ગોઠવાયા ઝડપાયા. એક જાગૃત નાગરિક દ્વારા ફરિયાદ કરવામાં આવતા એસીબી દ્વારા સફળ ટ્રેપ કરવામાં આવી, જેમાં આરોપીઓ એક RM Radhanpura, police sub inspector, Jafrabad marine police station, બીજા આશીષસિંહ ઝાલા, પોલીસ કર્મચારી, જાફરાબાદ મરીન પોલીસ સ્ટેશન, ત્રીજા આરીફભાઈ અકબર અલી રવઝાણી, પ્રજાજન, રહેમ મોણપર, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર ઝડપાઈ ગયા હતા. આ લોકોએ લાંચની માંગણીની રકમ રૂપિયા 3 લાખ, લાંચની સ્વીકારેલ રકમ રૂપિયા 3 લાખ છે અને તેની પાસેથી લાંચની પરત મેળવેલ રકમ રૂપિયા 3 લાખ છે. તારીખ 21/1/2026ના રોજ સહયોગ હોટલ, રાજુલા, જિલ્લો અમરેલી. ટૂંક વિગત: આ કામના ફરિયાદી તથા સાહેદ ઉપર જાફરાબાદ મરીન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયેલ હોય, જે ગુનાની તપાસ આ કામના આક્ષેપિત નંબર 1 નાઓ ચલાવી રહેલ હોય. આ કામના ફરિયાદી વિરુદ્ધ પાસા નહીં કરવા તથા સાહિદના ટ્રકના અસલ કાગળોની ફાઇલ પરત આપવા માટે આક્ષેપિત નંબર 1 તથા 2 નાઓ વતી આક્ષેપિત 3 નાઓએ લાંચની માંગણી કરેલ અને ફરિયાદી તથા સાહેદ લાંચની રકમ આક્ષેપિતોને આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરી ગોઠવેલ લાંચના છટકા દરમિયાન આક્ષેપિત નંબર 3 નાઓએ સાથે આક્ષેપિત નંબર 2 ટેલિફોનિક કન્ફર્મેશન આપી હેતુલક્ષી વાતચીત કરી આક્ષેપિત નંબર 1 તથા 2 નાઓ વતી આક્ષેપિત નંબર 3 નાએ લાંચની રકમ સ્વીકારી એકબીજાની ગુન્હામાં મદદગારી કરી આક્ષેપિત નંબર 3 નાઓ સ્થળ ઉપર પકડાઈ ગયેલ તથા આક્ષેપિત નંબર 1, 2 નાઓ સ્થળ ઉપર હાજર નહીં મળી આવી ગુન્હો કર્યા વગેરે બાબતે ટ્રેપિંગ અધિકારી શ્રી RD Sagar, in charge police inspector, Amreli ACB police station તથા પોલીસ સ્ટાફના કર્મચારીઓ, સુપરવિઝન અધિકારી શ્રી SN Barot, મદદનીશ નિયામક, ભાવનગર એસીબી એકમ, ઇન્ચાર્જ અધિકારી શ્રી બળદેવસિંહ વાઘેલા, નાયબ નિયામક શ્રી SB Barot, Rajkot. Reporter Sarfaraz Khokhar, Vijpadi.